જય માતાજીને, કેમ છો? આપણા ખેતરમાં પાક રાખે એનો ઓથિયો છે. હું તમને ઓથિયો બતાવું છું, જોઈ લો. અને આ દેશી તરહથી બનાવેલું વાસણ મૂકવાની કોડો કર્યો છે. આ ઢોલિયો છે, આ વાસણ મૂકવાનો કોડો કર્યો છે. અને આ ટોપલી પણ આ પડી છે. આ બેણી ટેંગાડેલી છે. આ પાણીની ડંકી પણ છે, જોઈ શકો છો. અને આ બાજુ વાલોડિયા પણ છે. વાલોડિયાના વેલ ઝાડવા ઉપર ચડી ગયો છે, જોઈ શકો. ફૂલ પણ આવી ગયા છે વાલોડિયાના અને વાલોળ પણ નાના નાના આવી ગયા છે. હવે તમને હું ઘઉં બતાવું. આ છે ઘઉં વાવેલા. આ બાજુ ઘઉં વાવેલા છે. કોમેન્ટ કરજો, લાઈક કરજો, ફોલો કરજો. ને હવે હું તમને લઈને જાઉં, દેશી તરહનું નાહવા માટે બનાવેલું છે, દેશી નાહવાનું. હવે અહીંયા તમને લઈને જાઉં છું. આ દેશી તરહ નાહવાનું પણ બનાવ્યું છે. અહીં કપડાં પડ્યા છે, અહીંયા પણ કપડાં. આ દેશી પથરો બનાવેલો છે અને અહીંયા કેનાલમાંથી પાણી પણ આવે છે. ત્યાં કૂતરો પણ સૂતો છે, જોઈ શકો છો. આ કૂતરો છે, જોઈ શકો છો એમનો. અને આ એમના પાછળનો ભાગ છે, જોઈ શકો છો. આ બાજુ ફેન્સી વાડ કરેલી છે.